ૐ ગણેશ. 26 તારીખે રાત્રિકાળે જે રીતે મેં ગુરુ પુષ્યામૃત વિશે બધા વિડીયો બનાવ્યા છે, અપલોડ કર્યા છે, અને એમાં ખાસ કરીને કોઈ મંત્ર પાઠ, કોઈ સ્તોત્ર પાઠ કરી શકે, ન કરી શકે, બીજું કોઈ કાર્ય કરી શકે, ન કરી શકે, પણ કશું જ ના કરવા બરાબર પણ એક ખાલી કાર્ય જો કરે તો પણ તીવ્ર દરિદ્રતામાંથી મનુષ્યને મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. તો એવું તો કયું કાર્ય છે એ આજે હું તમને આ સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. હવે આ કાર્ય કરવાનું ક્યારે છે? તો 26 તારીખની રાત્રિકાળે 11:34થી માંડી સવારે 27 તારીખની 6:14ની વચ્ચે અથવા તો એ સમયકાળ દરમિયાન તમે આ ક્રિયા કરી શકો છો. અને એ ક્રિયા શું છે? તો ભગવાન અથવા તો પિતૃઓને દીપદાન કરવાની વિધિ. કેવી રીતે? તો જુઓ, પહેલામાં પહેલી સ્પષ્ટતા એ કરું કે આમાં ઊભી વાટ આડી વાટને કોઈ લેવા દેવા નથી. હા, તમે દીવો કરવા માટે માટીનું કોડિયું લઈ શકો, ચાંદીનો દીવો લઈ શકો, તાંબાનો કે પિત્તળનો, જે કાંઈ તમારી પાસે દીવો હોય એનો પ્રયોગ કરી શકો છો. હવે એમાં બીજું, ગાય માતાના ઘીનો જ દીવો અખંડ કરવાનો પ્રયત્ન કરજો. તો ગાય માતાના ઘીનો એક દીવો કરવો, દીવો પ્રજ્વલિત કર્યા પછી સાઈડમાં એ દીવાની અંદર જ એક લવિંગ મૂકી દેવું, એક ઇલાયચીનો ટુકડો મૂકી દેવો અને થોડું ઘણું કેસર મિશ્રિત કરી દેવું. અને એ દીવો ભગવાનની સામે મૂક્યા પછી, એટલે કે ભગવાન વિષ્ણુની સામે કે આપણા મંદિરની સામે, બધા દેવી દેવતાઓ તો મંદિરમાં હોય તો એમની સામે આ દીવો મૂકી દેવાનો. અને એ દીવો મૂકી અને પ્રાર્થના કરવાની કે આ મહાન ગુરુ પુષ્યામૃત યોગમાં હે મારા બધા જ દેવી દેવતાઓ, હે ભગવાન નારાયણ, હે ભગવાન પિતૃઓ, પિતૃદેવતા, અમે તમને આ ગાય માતાના ઘીનો દીવો અર્પણ કરીએ છીએ, જે તમે દીપદાન તરીકેનો સ્વીકાર કરો અને અમારા જીવનમાં, અમારા પરિવારમાં કોઈ પણ પ્રકારની તકલીફો હોય તો એ તકલીફોને દૂર કરજો અને તમારા આશીર્વાદ અમારી ઉપર સદૈવ બનાવીને રાખજો. અને અમારા કોઈ કાર્ય અટકી રહ્યા હોય કે અને અમારા કોઈ કાર્ય અટકી ના રહે ભવિષ્યમાં આવવાના સમયમાં, એવા તમે આશીર્વાદ આપજો અને આ દીપદાન તમે સ્વીકાર કરો. બસ આટલું જ કરવાનું છે. એ રાત્રિએ દીવો કરવાથી પણ, દીપદાન કરવા માત્રથી પણ મનુષ્યની કામનાઓ સિદ્ધ થઈ જાય છે અને પૂર્ણ થઈ જાય છે. હવે એ 11:34થી સવારના 6:14ની વચ્ચે પણ તમે કરી શકો, અથવા તો 11:30 દીવો પ્રજ્વલિત કરો, આખી રાત સુધી એ દીવો અખંડ રહે એવો પ્રયત્ન કરવાનો. અને આખી રાત સુધી અખંડ ના રહે, થોડી વાર પણ જો દીવો પ્રજ્વલિત કરશો ને તો પણ દીપદાન એ તો દીપદાન જ કહેવાય અને ભગવાન એનો સ્વીકાર કરે ને આવા મહાયોગમાં, મહાન યોગોમાં તો અવશ્ય એનું ફળ પ્રાપ્ત થતું જ હોય છે. તો આ કરવાનું છે 26 સપ્ટેમ્બર રાત્રિકાલે 11:34થી સવારે 6:14 સુધીમાં. ઓમ ગણેશ, હર હર મહાદેવ.